જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ rajesthani swad sathe અને એકદમ રાજસ્થાનની ફેમસ એવી kadhi pakoda. Kadhi pakoda બનાવવા માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધું છે. મિક્સર બાઉલની અંદર લગભગ હું અહીંયા 1 કપ જેટલું દહીં એડ કરી દઈશ. દહીં વધારે પડતું ખાટું ન હોવું જોઈએ. હવે તેની અંદર અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. હવે આપણે તેને બરાબર મિક્સરની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા આપણું સારું એવું મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે તેને એક મોટા મિક્સર બાઉલની અંદર એડ કરી દઈશું. મિક્સર બાઉલની અંદર બધું જ બેટર એડ થઈ જાય ત્યારબાદ જે કપની અંદર આપણે ચણાનો લોટ મિક્સ કર્યો હતો તેની અંદર ફરી પાણી એડ કરીને આપણે તેને મિક્સ કરીને બધું જ પાણી એડ કરી દઈશું મોટા મિક્સર બાઉલની અંદર. હવે અહીંયા પાણી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હળદર મિક્સ થતાની સાથે જ તમે જોઈ શકો છો આપણી કઢીની અંદર સારો એવો કલર આવી ગયો છે. હવે મિક્સરને સાઈડમાં મૂકી દઈશું ને અહીંયા કઢાઈ બનાવવા માટે મેં અહીંયા કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ આપણું બરાબર એડ થઈ જાય અને તેલને આપણે સારી રીતે ગરમ થવા દઈશું. અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે તેની અંદર 1 મોટી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હવે તેની અંદર અહીંયા મેં અધકચરા વાટેલા ધાણા, મરી, કઢી પત્તા અને તજનો ટુકડો લીધેલો છે અને 3થી 4 લવિંગ એડ કરી દઈશું. હવે તેની અંદર 6થી 7 કળી જેટલું લસણ અને 1 ઇંચ જેટલા આદુના કટકાની પેસ્ટ એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોંતે કરી દઈશું, જેથી કરીને આદુ લસણની કચાશ ન રહી જાય. હવે તમે જોઈ શકો છો હું જે પ્રકારે કૂક કરી લઉં છું તે પ્રકારે આદુ લસણને આપણે કૂક કરી લઈશું. હવે તેની અંદર ઝીણા સમારેલા મરચાં એડ કરી દઈશું. મરચાંને આપણે સારી રીતે સોંતે કરી લઈશું, જેથી કરીને મરચાં આપણા સારા એવા સોફ્ટ અને કૂક થઈ જાય. મરચાં કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર ઝીણી સમારેલી ડુંગળી એડ કરી દઈશું. તમે ચોપરમાં પણ ડુંગળીને ચોપ કરી શકો છો. હવે તેને આપણે સારી રીતે કૂક થવા દઈશું. જ્યાર સુધી ડુંગળી ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાર સુધી આપણે તેને કૂક થવા દઈશું. ડુંગળી આપણી થોડી કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધા બાઉલ જેટલા પાલકને ઝીણા સમાઈને એડ કરી દઈશું. પાલકને અહીંયા એડ કરવાથી કઢીનો સ્વાદ બહુ જ સરસ આવશે. પાલક આપણે થોડીક વાર માટે કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર મસાલામાં 1 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું, 1 મોટી ચમચી જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરીને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. વધારે પડતું મરચું એડ ન કરવું. હવે મસાલા બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને આપણા મસાલા બળી ન જાય. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને થોડીક વાર માટે કૂક થવા દઈશું. અહીંયા કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર જે બેસનનું મિશ્રણ બનાવી રાખ્યું હતું તેને એડ કરી દઈશું. હવે બેસનના મિશ્રણને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરતાની સાથે જ તમે જોઈ શકો છો આપણું બેસન એ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે બધા જ મસાલામાં મિક્સ થઈ જાય ત્યારબાદ જે મિક્સર બાઉલની અંદર બેસન બનાવ્યું હતું તેની અંદર થોડુંક પાણી એટલે કે 1 ગ્લાસ જેટલું પાણી એડ કરીને આપણે તેને એડ કરી દઈશું. વધારે પડતું પાણી એડ ન કરવું.
જોઈ શકો છો, એક બોઇલ આવ્યા પછી આપણી કઢી સારી એવી ઘટ થઈ ગઈ છે. આ રીતે જ તેની કન્સિસ્ટન્સી રાખવી હોય. તેની અંદર એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. ગરમ મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. શેકેલા જીરાનો પાવડર એડ કરતાની સાથે જ તેની અંદર સારી એવી સુગંધ અને ફ્લેવર આવવા લાગે છે. તેથી શેકેલા જીરાનો પાવડર એ સારો એવો મેન ઇન્ગ્રીડિયન્ટ છે, તેને જરૂર એડ કરવો. હવે અહીંયા વઘાર માટે મેં ફ્રાય પેન ગરમ કરવા મૂકી દીધી છે. ફ્રાય પેન થોડીક ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. જો તમને ઘી ભાવતું હોય તો તમે ઘી પણ લઈ શકો છો. હવે તેલ બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બે સૂકા લાલ મરચાં એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે સોતે કરી લઈશું. હવે ગેસ સ્ટવ ઓફ કરીને અહીંયા કઢી ઉપર બોઇલ આવી ગયો છે. હવે જે વઘાર બનાવ્યો હતો તેની અંદર એક મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીને વઘારને આપણે કઢીની અંદર એડ કરી લઈશું. કઢીની અંદર એડ કરતાની સાથે તેની અંદર સારી એવી સુગંધ આવવા લાગે છે અને તમે જોઈ શકો છો, આપણી કઢી ઉપર સારો એવો તડકો લાગી ગયો છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરીને એક બોઇલ આવવા સુધી કૂક થવા દઈશું. અહીંયા તેની અંદર ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું અને અહીંયા આપણી કઢી સારી એવી તૈયાર થઈ ગઈ છે. હવે મેં અહીંયા પકોડા બનાવવા માટે આ રીતે ડુંગળી, આદુ, લસણ અને ઝીણા સમારેલા મરચાં એડ કરેલા છે. હવે બધા જ મસાલા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આ રીતે મેં એક કાચું બટાકું છોલીને લીધું છે, તેને આપણે ખમણીની મદદથી ખમણી લઈશું. આ રીતે હું અડધા બટાકાને જ આ રીતે ખમણીને એડ કરી રહી છું, વધારે પડતું બટાકું એડ ન કરવું. હવે બટાકું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અધ કચરે વાટેલા ધાણા અને મરી એડ કરી લઈશું. હવે તેની અંદર કસૂરી મેથી એક મોટી ચમચી જેટલી હાથની મદદથી ક્રશ કરીને એડ કરી લઈશું. મેથી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આ રીતે એક બાઉલ જેટલા પાલકને ઝીણા સમારેલા એડ કરી દઈશું. હવે તેની અંદર મસાલામાં એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરાનો પાવડર, અડધી ચમચી જેટલી હિંગ અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હિંગનો સ્વાદ પકોડાની અંદર બહુ જ સરસ આવશે. હવે તેની અંદર અડધા કપ જેટલું બેસન એડ કરીને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. વધારે પડતું બેસન એડ ન કરવું. હવે તમે જોઈ શકો છો, હું જે પ્રકારે લોટની અંદર મિક્સ કરી રહી છું તે પ્રકારે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. જો તમને જરૂર લાગે તો જ પાણી એડ કરવું. હવે જરૂર લાગે તો એક મોટી ચમચી જેટલું પાણી એડ કરી લઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, કારણ કે પાલક પણ આપણી ભીની હોવાને કારણે તેના અંદરથી પાણીનું પ્રમાણ બહુ જ છૂટશે. હવે અહીંયા આપણું આ રીતે પકોડા પડે તે પ્રકારનું સ્ટ્રક્ચર તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર ઝીણી સમારેલી કોથમીર એડ કરી લઈશું. કોથમીરને એકદમ છેલ્લે જ એડ કરવી, જેથી કરીને તેની અંદરનું પાણી વધારે પડતું છૂટે નહીં અને આપણો લોટ વધારે પડતો ઢીલો ન થઈ જાય. હવે કોથમીર એડ થઈ જાય ત્યારબાદ તેને મિક્સ કરી લઈશું. અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને થોડીક વાર પછી અહીંયા તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલ આપણું ગરમ બરાબર થઈ જાય ત્યારબાદ જ તેની અંદર પકોડા એડ કરી લઈશું. પકોડા તમે જોઈ શકો છો, હું જે પ્રકારે એડ કરી રહી છું તે પ્રકારે એડ કરવા, તેની અંદર કોઈ જ પ્રકારનો શેપ આપવામાં આવતો નથી. પકોડા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આ રીતે થોડીક વાર પછી ચમચાની મદદથી તેને બધા જ પકોડાને જુદા કરી લઈશું, જેથી કરીને તે એકબીજા સાથે ચોંટી ન જાય. અને 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણા પકોડા સારા એવા ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન ફ્રાય થઈ ગયા છે. તેને આપણે એક પ્લેટની અંદર નીકાળી લઈશું. આપણા બધા જ પકોડા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, કઢીનું સ્ટ્રક્ચર બહુ સારું એવું તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર પકોડા એડ કરી લઈશું. પકોડા આપણા કઢીની અંદર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ફરી આપણે તેની ઉપર કઢીને એડ કરી લઈશું, જેથી કરીને પકોડા સારી એવી કઢીને એબ્ઝોર્વ કરી દે. હવે તેની અંદર હું અહીંયા ભાત સાથે સર્વ કરી રહી છું. જો તમે ભાત સાથે એકવાર સર્વ કરીને જરૂર ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. હવે અહીંયા આપણી સર્વિંગ પ્લેટ તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.